ગાજર નો હલવો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને તમે મિષ્ટાન તરીકે એને ચોક્કસથી ઉપયોગમાં લઈ શકો છો. તો મેં આજે અહીંયા લાલ ગાજર લઈ લીધા છે, લગભગ 1થી 1.5 કિલો જેટલા લાલ ગાજર લીધા છે અને તેને બંને બાજુથી કટ કરી અને છીણી લીધા છે. એ પહેલાં ગાજરની છાલ છે તે કાપી લીધી છે. તો ગાજર છે તે સરસ મજાના છીણાઈ ગયા છે. હવે નોનસ્ટિક પાનની અંદર આપણે ઘી ગરમ કરીશું અને મેં અહીંયા 3થી 4 ચમચા જેટલું ઘી લઈ લીધું છે. ગાજરના halwa માં ગાજરને ફ્રાય કરવા માટે આપણે ઘીનો ઉપયોગ કરીશું અને હવે તેની અંદર છીણેલા ગાજર છે તેને આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આ સમયે મીડિયમ રાખવાની છે. બધા જ ગાજરનું છીણ છે તે એડ થઈ ગયું છે અને હવે આપણે તેને તાવીથાની મદદથી મીડિયમ આંચ ઉપર હલાવતા રહેવાનું છે. ગાજરનું છીણ એ ઘીની અંદર એકદમ સરસ રીતના મિક્સ થઈ જાય એવી રીતના આપણે આ મિશ્રણને મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે ગાજરના છીણનો કલર છે તે ધીમે ધીમે બદલવા લાગ્યો છે અને આપણું ઘી છે તે સરસ મજાનું છૂટું પડવા લાગ્યું છે. આ સમયે આપણે એમાં થોડું એવું દૂધ ઉમેરવાનું છે. દૂધ ઉમેરવાથી આ halwa નો ટેસ્ટ છે તે ખૂબ જ સરસ આવશે અને 2થી 3 ચમચી જેટલી આપણે દૂધની મલાઈ એડ કરવાની છે, જેથી કરી આ ગાજર નો હલવો છે તે એકદમ સરસ સોફ્ટ તૈયાર થાય. હવે આ બધી જ વસ્તુઓને બરાબર મિક્સ કરી લેવાની છે અને જ્યાં સુધી દૂધ બરે ત્યાં સુધી આપણે ફરી પાછું તેને હલાવવાનું છે. એક વસ્તુ યાદ રાખવાની છે કે ગાજરના halwa ની અંદર ક્યારેય પણ પાણીનો ઉપયોગ નથી કરવાનો, હંમેશા દૂધ જ ઉમેરવાનું છે, જેથી કરી હલવો એકદમ સોફ્ટ તૈયાર થાય.
બસ આવી જ રીતના આપણે તાવીથાથી મિક્સ કરતું રહેવાનું છે. જ્યાં સુધી દૂધ બરી ન જાય ત્યાં સુધી આપણે બરાબર રીતના મિક્સ કરતું રહેવાનું છે. ગાજર નો હલવો આમ તો કુકરમાં તરત ઇઝીલી બની જાય છે, પરંતુ કઢાઈમાં બનાવવો થોડો એવો અઘરો છે અને થોડી એવી વાર પણ લાગે છે. પરંતુ કઢાઈમાં બનાવેલા ગાજરના halwa નો ટેસ્ટ છે તે એકદમ ખૂબ જ સરસ આવે છે અને ખાવાની પણ મજા આવે છે. તો આપણો આ હલવો છે તે એકદમ સરસ તૈયાર થઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે આ છીણ છે તે સરસ મજાનું મિક્સ થઈ રહ્યું છે. હવે આ સમયે આપણે ખાંડ એડ કરી દેવાની છે. ખાંડ છે તે તમારે જે પ્રમાણે ગળાશ જોતી હોય તે પ્રમાણે એડ કરવાની છે. મેં અહીંયા 1.5 કિલો ગાજરની અંદર 3થી 4 વાટકી જેટલી ખાંડ એડ કરી છે અને હવે આપણે ખાંડનું પાણી થવા દેવાનું છે. આપણું દૂધ છે તે આપણે પહેલાં જ બારી નાખ્યું હતું, પરંતુ હવે આ ખાંડ ગરમ થાય એટલે ખાંડનું પાણી નીકળશે, એને પણ આપણે બરવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ધીમે ધીમે ખાંડનું પાણી છે તે એકદમ બરી ગયું છે અને આપણો ગાજર નો હલવો છે તે એકદમ લચકદાર થઈ ગયો છે. તો તમને મારી recipe ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલશો.